ટોપ ક્વોલિટી और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
અને સમાચારમાં આગળ વાત રાજકોટની, જ્યાં જંત્રીના ભાવને લઈને સીએમ ભૂપેન્દ્ર પટેલનું સૂચક નિવેદનને સીએમએ કહ્યું કે જંત્રીમાં વધારો થાય ત્યારે થાય, તમે નવી જીઆઈડીસી તો બનાવી દો, વેપારી માણસો છો તો પછી નુકસાનમાં થોડું જવાય. સાથે ચેમ્બર ઓફ કોમર્સના સ્નેહ મિલન કાર્યક્રમ હતો અને જેની અંદર સીએમ ભૂપેન્દ્ર પટેલે આ નિવેદન આપ્યું છે.
જે કીધું કે જીઆઈડીસી અને જીઆઈડીસીમાં વિજયભાઈ એક અત્યારે કે જંત્રી તમે ના વધારવાના હોય તો જીઆઈડીસીની જંત્રી પ્રમાણે સો ટકા, સવા સો ટકા અને દોઢસો ટકા પ્રમાણે વ્યાજબી, નહીતર પાછી એ ઉપાધિ થશે. પણ તમ તાર અત્યારે હજુ તો વધારો ત્યારે થાય ના થાય ત્યાં સુધી અત્યારે તો જે ભાવ છે એ પ્રમાણે છે ને, તમે જીઆઈડીસી તો બનાવી દો, જેટલી જ્યાં નક્કી હોય તો જગ્યા છે નક્કી તો એ આપી દો જીઆઈડીસીને, બોલાવીને કમ્પ્લીટ કરો. વેપારી માણસ છો એટલે પછી ક્યાંય નુકસાનમાં થોડું જવાય, ઉતાવળ કરવી પડે ને.